હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે કરીશું શરૂઆત. જે સમાચાર અત્યારે મળી રહ્યા છે, સુરત શહેર ક્રાઇમ કેપિટલ બન્યું છે, કારણ કે વધતી જતી હત્યાની ઘટનાઓ કે જેણે આ સુરત શહેરને ક્રાઇમ કેપિટલ બનાવી દીધું છે. શહેરની અંદર પાંચ દિવસમાં છ હત્યાના બનાવ સામે આવ્યા છે. પાંચ દિવસની અંદર અલગ અલગ જગ્યાએથી છ હત્યાની ઘટનાઓ. કાપોદ્રામાં હર્ષિત કનાડિયાને છરીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ખટોદરા વિસ્તારની અંદર પંચ્યાસી વર્ષના માતાને પુત્રએ દસ્તો મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. ધાસ્તીપુરાની અંદર પાઇપલાઇનની માથાકૂટની અંદર છરીના ઘા ઝીકીને હત્યા નિપજાવી દેવામાં આવી. મહત્વની વાત એ છે, એક તરફ ઉધના ખાતે દત્તક લીધેલા પુત્રએ રોકડની ચોરી કરતા પિતા જાગી ગયા હતા અને તે સમયે પિતાનું ગળું દબાવીને તે પુત્રએ હત્યા નિપજાવી દીધી. ચોક વિસ્તારની અંદર સુમન આવાસમાં રહેતા બાપે ગુસ્સામાં દીકરીને કુકર મારીને મોતને ઘાટ ઉતારી દીધી હતી. અત્યારે હાલ જે આ પાંચ ઘટનાઓ આપને જણાવી, છ છ ઘટનાઓ હત્યાની કે જે ખરેખર હવે પ્રશ્ન ઉઠાવી રહી છે કે આખરે આ જે ઘટનાઓ બની રહી છે તેના કારણે સુરત શહેર જાણે ક્રાઇમ કેપિટલ બની ગયું હોય તેવું નજરે પડી રહ્યું છે. કાપોદ્રાની અંદર હર્ષિત કનાડિયાને છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી હતી. અલગ અલગ વિસ્તારોની આ ઘટના છે. ખટોદરાની અંદર પણ પચ્યાસી વર્ષની માતા અને પુત્રએ દસ્તો મારીને મોતને ઘાટ ઉતારી દીધી. વધુ એક ઘટનાની વાત કરીએ, ત્રીજી ઘટના ધાસ્તીપુરાની પાઇપલાઇનની માથાકૂટમાં છરીના ઘા ઝીકીને હત્યાની ઘટના સામે આવી. ચોથી ઘટના પર નજર કરીએ તો આ ઘટના છે ઉધનાની. ઉધના ખાતે દત્તક લીધેલા પુત્રએ રોકડની ચોરી કરતા પિતા જાગી ગયા અને ત્યારે પુત્રએ તે જ પોતાના જ પિતાનું ગળું દબાવીને હત્યા નિપજાવી દીધી. પાંચમી જે ઘટના સામે આવી હતી અને આ ઘટના છે ચોક વિસ્તારની સુમન આવાસની, જ્યાં બાપે ગુસ્સામાં દીકરીને કુકર મારીને મોતને ઘાટ ઉતારી દીધી. આવી આજે ઘટનાઓ સામે આવી રહી છે તે દર્શાવી રહી છે કે આખરે સુરત પોલીસની કામગીરી ક્યાં છે. અલગ અલગ જગ્યાએ તેમાં પણ નજીવી બાબતોની અંદર લોકોની હત્યા નિપજાવી દેવામાં આવે છે. એક તરફ નાઇટ પેટ્રોલિંગની વાત થાય છે, કોમ્બિંગની વાત થાય છે, સુરતને આપણે ક્રાઇમ કેપિટલની જે આ અવગણના આપવામાં આવી છે અને તેમાં પણ ક્રાઇમ કેપિટલ જે કહેવામાં આવી રહ્યું છે તેને દૂર કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા તમારી સામે છે. પાંચ દિવસની અંદર છ હત્યાની ઘટનાઓ જે ખરેખર પ્રશ્ન ઉઠાવી રહી છે કે લોકોની સુરક્ષાનું શું. અલગ અલગ ઘટનાઓ છે, પરંતુ હવે નજીવી બાબતમાં પણ હત્યા સુધી પહોંચી જવાતું હોય, હથિયારો ક્યાંથી લાવવામાં આવતા હશે અને કેટ કેટલી વખત ધારદાર હથિયારો જાહેરમાં મળી આવતા હોય છે, આવા લોકો પાસેથી મળી આવતા હોય છે, તેઓ ક્યાંથી લાવતા હોય છે તે પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે આ છ છ ઘટનાઓ કે જે અત્યારે પ્રશ્ન ઉદ્ભવી રહી છે કે સુરત શહેરની અંદર આ થઈ શું રહ્યું છે. પાંચ દિવસની અંદર છ હત્યાની ઘટનાથી અત્યારે ચકચાર મચી જવા પામ્યો છે.
ગુજરાતમાં જાણે હવે યુપી બિહાર બનતું જઈ રહ્યું હોય તેવું લાગે છે, કારણ કે હવે હત્યાની ઘટનાઓ તે રીતે સામે આવી રહી છે. ન માત્ર હત્યા, તો હવે દેશી તમંચા પણ મળી આવતા હોય છે, હથિયારો પણ મોટા પ્રમાણમાં મળી આવતા હોય છે. ત્યારે પ્રશ્ન સીધો ઉદ્ભવે છે કે આ બધું જ કોની રહેમ રે હજર નજર હેઠળ લાવવામાં આવતું હોય છે, કોની પાસેથી આ બધા જ હથિયારો મળી આવતા હોય છે, જે આખી લિંક છે તેને કેમ નથી પકડી પાડવામાં આવતી? નાના નાના લોકોની જે હત્યા નજીવી બાબતમાં નિપજાવી દેવામાં આવતી હોય છે, તો આખરે પોલીસ કરી શું રહી છે તે સૌથી મોટો સવાલ છે. આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, આજે ઘટનાઓ હત્યાની સામે આવી છે, વિગતો શું તેને લઈને?
બિલકુલ ચોક્કસપણે માનસી, જે રીતના સુરત શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એક પછી એક હત્યાના બનાવ હોય કે લૂંટ અને ફાયરિંગના બનાવ જે છે તે હાલ સામે આવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ વાત કરવામાં આવે તો છ દિવસની અંદર પાંચ જેટલી હત્યાના બનાવ સામે આવ્યા છે. કાપોદ્રા વિસ્તારની અંદર પણ મિત્ર દ્વારા મિત્રની હત્યા કરી દેવામાં આવી હતી નજીવી બાબતના કારણે. બીજી તરફ ગાસ્તીપુરા એટલે કે ચોક બજાર લાલગેટ વિસ્તારની અંદર હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ત્યાં પણ જે રીતના પાણીની લાઈનની બાબતે નજીવી બાબતે હત્યાનો બનાવ સામે આવ્યો હતો. ત્રીજી તરફ ખટોદરા વિસ્તારની અંદર પુત્ર દ્વારા માતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. મોતનું કારણ જમવાનું આપવા બાબતે ઝઘડો થયો હતો અને બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ખટોદરા વિસ્તારમાં પુત્ર દ્વારા માત્ર માતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ચોથી તરફ જે રીતના કિન્નરનું હત્યા કરી દેવામાં આવ્યું હતું, તેના બોયફ્રેન્ડ દ્વારા કિન્નરની હત્યા કરી દેવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ જે રીતના એક પછી એક હત્યાના બનાવ સુરત શહેરમાંથી સામે આવી રહ્યા છે ત્યારે એવું લાગી રહ્યું છે કે ગુનેગારોને કોઈ પણ પ્રકારનો પોલીસનો ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને બીજી તરફ ઉધના પટેલનગર ખાતે પણ દત્તક લીધેલા પુત્ર દ્વારા પિતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. દત્તક લીધેલા પુત્ર દ્વારા ઘરમાંથી નેવું હજાર રૂપિયાની ચોરી કરવામાં આવતી હતી અને ચોરી કર્યા બાદ જે પિતા હતા તે ઉઠી ગયા હતા અને તે જોઈ ગયા હતા. તેના કારણે દત્તક પુત્ર દ્વારા પિતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારની અંદર બે દિવસ અગાઉ આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ આવેલી છે, ત્યાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના પણ સામે આવી હતી. ફાયરિંગની ઘટનાને લઈને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. એટલું જ નહીં પરંતુ હાલ તો ફાયરિંગ કરનાર ઈસમોને પકડી પાડવા માટે સુરત શહેરના તમામ સીસીટીવી ચકાસવામાં આવી રહ્યા છે. પરંતુ જે રીતના એક પછી એક હત્યાના સતત બનાવ બની રહ્યા છે, ફાયરિંગની ઘટના બની રહી છે, ત્યારે એવું લાગી રહ્યું છે કે સુરત શહેરની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને સુરત ક્રાઇમ કેપિટલ તરફ આગળ વધી રહ્યું છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે ગુનેગારોને કોઈ પણ પ્રકારનો ડર હવે પોલીસનો રહ્યો નથી. કારણ કે જો પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ પણ કાઢવામાં આવતું હોય તો આ આરોપીઓ શા માટે પોલીસથી ડરતા નથી અને આ જે ઘટનાને અંજામ કેમ નથી આપી રહ્યા તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. વારંવાર હત્યાના બનાવ સુરત શહેરમાંથી સામે આવું, ફાયરિંગ જેવી ઘટના બનવી, ભેસ્તાન વિસ્તારની અંદર પણ પંદર દિવસ અગાઉ લૂંટની ઘટના બની હતી. જ્વેલર્સની દુકાનની અંદરથી જે રીતના મરચાના ભૂકો નાખી અને ચપ્પુના ઘા મારી લૂંટનો પ્રયાસની ઘટના બની હતી. સમગ્ર ઘટનાને જોતા આરોપીઓને પકડી પાડવામાં આવ્યા હતા. હત્યાના બનાવની અંદર પણ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પરંતુ જે રીતના ઘટનાને અંજામ આપવામાં આવતો હોય, સુરતને કલંક કરતી ઘટના વારંવાર સામે આવી રહી છે, હત્યાના બનાવ બની રહ્યા છે, તો હત્યારાઓને શા માટે પોલીસનો ડર નથી તે પણ સમજાતું નથી. અને હવે સુરત એક ક્રાઇમ કેપિટલ તરફ આગળ વધી રહ્યું છે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જી,
આ જે ઘટનાઓ સામે આવી છે તેને લઈને પોલીસનું શું કહેવું સામે આવ્યું છે?
સમગ્ર ઘટનાને જોતા અત્યારે પોલીસ દ્વારા જે ઘટનાને અંજામ આપનાર આરોપીઓ છે તેમને તો પકડી પાડવામાં આવતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ હવે વધારવામાં આવી છે અને જે તે વિસ્તારની અંદર જ્યાં હત્યાના બનાવ બનતા હોય, ફાયરિંગની ઘટના બનતી હોય, ત્યાં વિસ્તારની અંદર પેટ્રોલિંગ ખૂબ જ વધારવામાં આવી રહ્યું છે. પરંતુ જો પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવતું હોય, ડ્રોન દ્વારા તમામ જગ્યાએ નજર રાખવામાં આવતી હોય, તો હત્યારાઓ અથવા તો આવા જે ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા આરોપીઓને શા માટે પોલીસનો ડર નથી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારની અંદર ડ્રોન દ્વારા નજર રાખવામાં આવતી હોય છે, હથિયારો કબજે કરવામાં આવતા હોય ત્યારે હત્યારાઓ કેમ આ હત્યાને અંજામ આપતા હોય તે પણ એક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પોલીસ દ્વારા હવે તમામ આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જે હત્યાના બનાવ સામે આવ્યા છે માનસી, તમામ આરોપીઓ પકડાઈ ચૂક્યા છે, પરંતુ જે ફાયરિંગની ઘટના બની છે તેમાં અત્યારે આરોપીઓને શોધવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. બીજી તરફ રાંદેર વિસ્તારની વાત કરવામાં આવે તો રાંદેર વિસ્તારની અંદર પણ યુએસડીટીના પૈસા માટે અપહરણની ઘટના સામે આવી હતી. ફિલ્મી સ્ટાઇલમાં અપહરણ કરતા નજરે પડ્યા હતા. જે અપહરણ કરનારાઓ છે તેમને કોઈ પણ પ્રકારનો ડર ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી અને ફરિયાદ લીધા બાદ ચોવીસ કલાકની અંદર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પરંતુ જે રીતના સુરત શહેરની અંદર અપહરણ, લૂંટ, હત્યા અને ફાયરિંગ જેવી ઘટના સામાન્ય બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.